ભંડારીયા બહુચર માતાજીના મંદિરે યોજાશે પરંપરાગત નવરાત્રિ. આજે પ્રથમ નોરતે માતાજીની આંગી પધરાવવામાં આવી. મા આદ્યશક્તિની આરાધનાના પર્વનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે સમગ્ર દેશમાં નવલા નોરતાને વધાવવા માય ભક્તો થનગની રહ્યા છે. ત્યારે ભાવનગર શહેર અને જિલ્લામાં પણ ભાવભક્તિપૂર્વક નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. ત્યારે ભાવનગરના સુપ્રસિદ્ધ શક્તિધામ ભંડારીયા ખાતે પ્રથમ નોરતે માતાજીની આંગી માણેક ચોકમાં ધામધૂમપૂર્વક પધરાવવામાં આવી. આજથી રાત્રિ જાગ માટે પ્રાચીન ઐતિહાસિક નાટકો કરવામાં આવશે. તેમજ ગોહિલવાડના પ્રસિદ્ધ શક્તિધામ ભંડારીયા બહુચરાજી મંદિરે આસો નવરાત્રિના મહોત્સવની સંપૂર્ણ શાસ્ત્રોક્ત રીતે ઉજવણી કરવાનું પરંપરાગત આયોજન હાથ ધરાયું છે. નવરાત્રિ ઉત્સવમાં હજારો ભાવિકો માતાજીના દર્શને ઉમટી પડશે, જે માટે હાલ વિવિધ વિભાગોમાં તૈયારી કરાઈ છે. અહીં આસો સુદ નવરાત્રિ ઉત્સવ ઉજવણીની આગવી પરંપરા રહી છે. આજે નવરાત્રિના પ્રથમ દિવસે વહેલી સવારે ભંડારીયા નિજ મંદિરેથી માતાજીની આંગી વાજતે ગાજતે ભૂંગળ અને ઢોલ નગારા સાથે માણેક ચોકમાં પધરાવવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભંડારીયા મંદિર ખાતે નવરાત્રિના 9 દિવસ દરમિયાન આજે પણ ડિસ્કો દાંડિયાને કોઈ સ્થાન નથી. અહીંયા માણેક ચોકમાં 9 દિવસ માતાજીનું ભજન કીર્તન કરવામાં આવે છે અને ભવાઈ નાટકો ભજવવામાં આવે છે. ત્યારે માણેક ચોકની અંદર કોઈ પણ વ્યક્તિને ઊંચા સ્થાને બેસવાની મનાઈ છે. અહીંયા દરેક વ્યક્તિ જમીન પર બેસીને માણેક ચોકમાં ભજાઈ નાટકો નિહાળે છે. ત્યારે બગદાણાના બજરંગદાસ બાપા આ ભવાઈ નાટકો નિહાળવા માટે ભંડારીયા આવતા હતા અને આ ભવાઈ નાટકોને લઈને દાતાના રાજવીઓ દ્વારા ભંડારીયા ગામથી આવતા યાત્રિકોનો રાજાશાહીના સમયમાં મુંડવી વેરો માફ કરાયો હતો.